જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. માવદાનભાઈ ગઢવી એક જાહેરાત કરું છું કે મારા વનરાજ મામા બલિયાવડ અને ભરત મામા ઉમરાળા, આજે એમનો ફોન આવ્યો કે ભાણીયાભાઈ તમે આવડી મોટી ભૂલ કરો. મેં કે મામા ભૂલ કરું નહીં, પણ એક અમારા ગ્રુપની અંદર એક ડિબેટ હાલતી હતી, એમાં ખાલી મેં એમ કીધું કે આવો વિડીયો બનાવીને હું પણ મૂકી શકું. તો એમાં અમારા એક કીર્તિદાન દેથા કરીને છે ગઢવી રાજકોટના, એણે આ વિડીયાને મને પણ નથી પૂછ્યું ને એમનો વિડીયો જાહેર કરી દીધો અને ખાલી એક જસ્ટ વાત હતી. એટલે વનરાજ મામા, ભરત મામા અને કાઠી સમાજ તમામને, તમામ મોહાણને માવદાનભાઈના જય માતાજી. અને ભાણેજનું આવું ખોટું લગાડતા નહીં, આ કોઈ મારો એવો હેતુ નહોતો. હા, દિવેશભાઈ તો ઘણું ચારણ સમાજ વિશે બોલી ગયા છે અને અમારી જાત ઉપર આવી ગયા, એ છતાં મને દુઃખ લાગ્યું હતું એટલે બોલાઈ ગયો. અને એનો મેં બપોરે એક વિડીયો બનાવીને મૂકી પણ દીધો હતો. અને આ વિડીયો ખાસ મારા વનરાજ મામા બલિયાવડ માટે અને ભરત મામા ઉમરાળા માટે આ મૂકું છું. એટલે મોહાળ હંમેશા ભાણેજની સાથે હોય ને ભાણેજ હંમેશા મોહાળની હારે હોય. બાકી કલાકાર તો એની રીતે કલાકાર ને કથાકાર તો હવે એમનો ધંધો છે. અને કાઠી સમાજ ચારણ સમાજને આમને સામને જે લઈ આવ્યા છે બહુ દુઃખદ ઘટના છે. અને ભગવતી સોનલ પાસે પણ પ્રાર્થના કે આ બંનેને બુદ્ધિ આપે, શાંતિ આપે અને એકબીજાએ કોઈ માફી નથી માંગવાની, શાંતિથી પતાવી દે તો સારું. અને આ ખાસ વિડીયો મારા ભરત મામાને વનરાજ મામા બલિયાવડ માટે છે. જય માતાજી.